તળાજાના ગઢુલા ગામમાં સ્મશાનની દિવાલમાં ભ્રષ્ટાચારની વિનાશ પહોંચી છે, ત્યારે લોકોએ કહ્યું કે મૃત્યુ થયેલા મરદાને બાળવાની જગ્યા પણ ભ્રષ્ટાચાર થાય તો જીવતાને શું ન્યાય મળે? શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ભરત સરવૈયા, વિરાટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાત કરીએ તળાજાના ગઢુલા ગામમાં સ્મશાન ભૂમિની દિવાલના બાંધકામમાં ભ્રષ્ટાચારની દિવાલો ચણવાની શરૂઆત થઈ ગઈ છે. ગામના સ્થાનિક લોકોએ ગુણવત્તા વિહીન બાંધકામ અંગે કટાક્ષ કરતા સંભવિત ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે, જેમાં ગ્રામજનોના આક્ષેપ મુજબ સ્મશાનની દિવાલ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા સામગ્રીમાં ખૂબ જ નીચી ગુણવત્તા અને ધોરણ વિહીન રીતે કામ ચાલતું હતું. ત્યારે ગઢુલા ગામના સ્મશાન ખાતે ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવતા દિવાલના કામમાં ગેરરીતિ અંગે ગામના લોકોએ કર્યો છે વિરોધ. દિવાલનું કામ એસ્ટિમેટ મુજબ કરવામાં આવતું નથી. મંજૂરી થયેલું મટીરિયલના સ્થાને દરિયાનો પૈણો એટલે કે ખારો પૈણો વાપરવામાં છે આવ્યો છે. કાર્યના સ્થળે કોઈ ટેકનિકલ દેખરેખ કે મોનિટરિંગ કરવામાં આવતું નથી. ગામજનોની જાણ મુજબ ગ્રામ પંચાયત દ્વારા ચોપડામાં ઉલ્લેખિત શરતો અને ટેકનિકલ માર્ગદર્શિકા પ્રમાણે કામ ન થતું હોવાથી આ કામ વિલેજર્સ દ્વારા અટકાવવામાં આવ્યું છે. એટલે કે જવાબદાર જે પણ તંત્ર હોય એ તમારી ભ્રષ્ટાચારની ઊંઘમાંથી જાગી જજો, નહીં તો હવે ગામડામાં ભણેલી નવી પેઢી તૈયાર થઈ રહી છે. બસ તેમની પાસે તમારી જેવી સરકારી નોકરી નથી કે ભ્રષ્ટાચારની રીત, બસ તો કાયદાના છે જાણકાર. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપનો આભાર.